પાલનપુર પાસે બનેલા પુલને લઈને સાંસદ ગેનીબેન ઠાકોરે ભાજપને આડે હાથે લીધી હતી. ભાજપના ભ્રષ્ટાચારને ગિરીશ બુકમાં નામ નોંધાવા સમાન ગણાવ્યો તો ભાજપને અંગ્રેજોના કામ કરતા પણ બદતર ગણાવ્યા. બનાસકાંઠાના પુલના કામમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને તેનું કમિશન કમલમ સુધી પહોંચાડવામાં આવ્યું છે. પાલનપુરમાં જે એજન્સીએ બ્રિજ બનાવ્યો છે તેને બ્લેકલિસ્ટ કરવી જોઈએ તેવી માંગ કરી છે.
પાલનપુર મુકામે જે પુલનું ઓપનિંગ બનાસકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના હસ્તક કરવામાં આવ્યું. એ ભ્રષ્ટાચારથી ખદમદી હેડ્યા છે. એમના લોકોના જીવ હાથે એમને કોઈ મતલબ નથી. એમના મળતિયાઓને કઈ રીતે પૈસા મળે ને કોન્ટ્રાક્ટર એજન્સીએ આ પુલમાં એવું કીધેલું કે કમલમમાં પૈસા આપીને મેં ટેન્ડર પાસ કરાવ્યું હતું. આવી ઓપન વાતો થતી હોય છતાં પણ એ એજન્સી પાછળ કોઈ પગલાં લેવાના ન હોય, એટલે એક જિલ્લાના સંસદ તરીકે દુઃખની લાગણી અનુભવું છું. તે બે માણસોના જીવ એડવાન્સમાં ગયા, ઓપનિંગના દિવસે એક્સિડન્ટ થયો, એટલે એ પુલ એ લોકોના સુખાકારી માટે કેટલો નીવડે એ આવનાર સમયમાં જોવાનું રહ્યું આપણે.